નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગજેરા ખાતે કહાનવા જિલ્લા પંચાયત સીટની તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં માજી મંત્રી છત્રસિંહ મોરી, માજી જિલ્લા પંચાયત પ્રમુખ અલ્પાબેન પટેલ, ટીડીઓ હાર્દિકસિંહ રાઠોડ, ગજેરા સરપંચ રેણુકાબેન ભટ્ટ સહિત ઉપસ્થિત રહ્યા હતા. સદર તિરંગા યાત્રા ડીજેના તાલે દેશભક્તિ ગીતોના સથવારે નૂતન વિદ્યાલયથી પ્રારંભ કરાયો હતો, જે ઝંડા બજાર, સ્વામિનારાયણ ફરિયા વિસ્તાર, સરદાર ચોક, નવી ખડકી, ધોબી ફળિયા થઈ પરત ઝંડા બજાર ખાતે આવી પહોંચી, જ્યાં યાત્રાનું સમાપન કરાવ્યું હતું. તિરંગા યાત્રા દરમિયાન વિવિધ સ્થળોએ પુષ્પથી સ્વાગત કરાયું હતું અને ભારત માતા કી જય, વંદે માતરમના નારા ગુંજતા હતા. સદર યાત્રામાં અગ્રણી ધનંજયભાઈ ભટ્ટ ઉર્ફે લાલાભાઈ, કમલેશભાઈ પટેલ, બાલુભાઈ ગોહિલ, ગુરુભાઈ જયેશભાઈ કહાનવા, પ્રમોદભાઈ રાઠોડ, અમીષાબેન પટેલ સહિત શાળાના વિદ્યાર્થી ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા.